સફેદ એલ.ઈ.ડી. લગાવેલા વાહનો વિરુદ્ધ સ્પેશિયલ ડ્રાઈવ યોજતી ટ્રાફિક પોલીસ, 51 વાહનચાલકો દંડાયા. વાહનોમાં અનધિકૃત રીતે સફેદ એલ.ઈ.ડી. બલ્બ લાઇટ લગાવવાના કારણે રાત્રિ દરમિયાન સામસામે આવતા વાહનોના ડ્રાઈવરો અંજાઈ જતા જીવલેણ માર્ગ અકસ્માત બનતા હોય છે. જેથી શહેરી વિસ્તારમાં અને નેશનલ હાઇવે, સ્ટેટ હાઇવે પર આવા પ્રકારના બનતા જીવલેણ માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા તથા અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક પૂજા યાદવ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા જે. બી. ગઢવી અને ટ્રાફિક શાખાના અધિકારી, કર્મચારીઓ દ્વારા વાહનોમાં અનધિકૃત અથવા વધારાની લગાવેલી અતિ તીવ્રતાવાળી હેડલાઇટવાળા વાહન ચાલકો વિરુદ્ધ શહેરી વિસ્તાર અને નેશનલ હાઇવે, સ્ટેટ હાઇવે પર આરટીઓ વિભાગ સાથે સંયુક્ત ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 51 વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં પણ આ ડ્રાઇવ ચાલુ રાખવામાં આવશે તેમ નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક પૂજા યાદવની યાદીમાં જણાવાયું છે.